ભારે વરસાદને પગલે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા સામખિયાળી માળિયા હાઈવે બંધ કરવામાં આવ્યો. ગુજરાતભરમાં રેડ એલર્ટને પગલે અનેક જિલ્લાઓમાં મેઘતાંડવ જોવા મળી રહ્યો છે. કચ્છના પ્રવેશદ્વાર એવા સામખિયાળી હાઈવે મહત્વનો ગણાતો આ માર્ગ સતત ટ્રાફિકથી ધમધમતો હોય છે. રાજ્યભરમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયા છે. મોરબી મચ્છુ ડેમના બત્રીસ જેટલા દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. મચ્છુ ડેમ ઓવરફ્લો થવાથી ડેમના દરવાજા ખોલવામાં આવેલ હોવાથી સામખિયાળી અમદાવાદ હાઈવે રોડ ઉપર હરિપર ખીરી તાલુકો માળિયા મિયાણા રોડ ઉપર મચ્છુ ડેમનું પાણી રોડ ઉપર ફરી વળેલ હોવાથી માળિયા હાઈવે આજથી આશરે છત્રીસ કલાક સુધી ડાયવર્ઝન રખાયેલ છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને લોકો અને જાનમાલને નુકસાન ન પહોંચે તે માટે માર્ગ ડાયવર્ટ કરવામાં આવ્યો છે. સામખિયાળી ચામુંડા હોટલ પરથી ડાયવર્ઝન આપેલ હોય રાધનપુર પાલનપુર રોડનો ઉપયોગ કરવા જણાવવામાં આવ્યું છે. ઇમરજન્સી સિવાય ઘરની બહાર ન નીકળવા અપીલ કરાઈ છે. સામખિયાળી માળિયા હાઈવે પર પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો છે.
આજે જે આખા ગુજરાતમાં જે બે દિવસથી ભારે વરસાદ થઈ રહ્યો છે અને પર્ટિક્યુલરલી જે આજે સવારથી જે સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં, જેમાં મોરબી, રાજકોટ શહેર, જામનગર એ બધી બાજુમાં જે વરસાદ થઈ રહ્યો છે અને પર્ટિક્યુલરલી જે મોરબીનું જે મચ્છુ ડેમ છે એના બધા ગેટ જે છે ખોલવામાં જે આવ્યા છે, જેના લીધે જે માળિયાવાળો રોડ છે, જે સામખિયાળી જઈને જે અમદાવાદ હાઈવેવાળો રસ્તો છે, એ માળિયાના રોડ બંધ કરવામાં આવ્યો છે. એટલે પોલીસ દ્વારા લોકોની સુરક્ષા માટે અને લોકો એનાથી સાવચેત રહે અને લોકોની જાનમાલની બચાવ માટે જે આખું આ માળિયાવાળું રોડ છે એને પહેલાંથી જે છે સામખિયાળીના ચામુંડા હોટલથી ડાયવર્ટ કરવામાં આવ્યો છે. અને આ જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જે લોકોને અમદાવાદ જવાનું થતું હોય એ પાલનપુર, આડેસર ને આ બધું રસ્તો લઈને લોકો આરામથી એનાથી નીકળી શકે. આ બધું આજકો જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે એ લોકોની જાનમાલ માટેની રક્ષા માટેનું છે અને લોકો આ જે ડાયવર્ઝનવાળો રસ્તો છે એનો ઉપયોગ કરી શકે. ત્યાં પૂરતો બંદોબસ્તમાં પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે અને ત્યાં આશરે લગભગ છત્રીસ કલાક જેટલું સમય માટે જે છે આ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને અત્યારને આગળની જે પરિસ્થિતિ રહેશે એ પરિસ્થિતિ પ્રમાણે જે છે પોલીસ દ્વારા આખા હાઈવેના સ્ટ્રેચ ઉપર જે છે બંદોબસ્ત રાખવામાં આવશે. ધન્યવાદ.